મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના AGSU ગ્રુપ દ્વારા ડીનને રજૂઆત કરવામાં આવી છે. કોમર્સ ફેકલ્ટી ખાતે તમામ જે વિદ્યાર્થીઓ છે તે ભેગા થયા છે અને ડીન પંડ્યા સરને રજૂઆત કરી છે. S Y BCom sem three internal પરીક્ષા એકવીસ ઓક્ટોબરના રોજ સમાપ્ત થઈ, હજી સુધી પરિણામ જાહેર કરવામાં નથી આવ્યા. સાઠ દિવસ ઉપરાંતનો સમય વીતી ગયો હોવા છતાં પરિણામ જાહેર ન થતાં જ સેમ થ્રી એક્સટર્નલ પરીક્ષા પણ શરૂ થઈ ગઈ છે. આજે ચોથું પેપર પણ પૂર્ણ થઈ ગયું છે, હજી સુધી ઇન્ટરનલ માર્ક્સ જાહેર કરવામાં નથી આવ્યા. તેને લઈને જ નવા ડીન જે કે પંડ્યા સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ છે.
विद्यार्थियों के सम्मान में, मैदान में, विद्यार्थियों के सम्मान में।
એમનું જણાવી દઉં કે ચાર પેપર થઈ ગયા, હજુ સુધી રિઝલ્ટ નહીં આવ્યું. એ લોકો મૂંઝવણમાં છે. બહુ બધા કોલ આવી રહ્યા છે સર, કે હવે એ લોકોને માર્ક્સ સ્કોર કરવા હોય તો કેવી રીતે કરવા? અને અમુક એવું નથી કે બધા જ ટોપ ટોપ કરી શકે. જે અમુકને પાસ થવામાં બી બહુ દિક્કત આવતી હોય, એ લોકો એવા હોય કે ઇન્ટરનલમાં જેટલા માર્ક્સ આવ્યા એટલા એક્સટર્નલમાં ખેંચી શકે.
થઈ ગયા છે અને વેરિફિકેશન થતાની સાથે એને તાત્કાલિક ધોરણે એનું રિઝલ્ટ
તાત્કાલિક પણ ક્યાં સુધી?
જેમ બને એમ વહેલું જ કરી દેશું.
બટ પર્ટિક્યુલર ડે હોય ને સર, કે આટલા દિવસ, એક દિવસ, બે દિવસ.
પર્ટિક્યુલર ડે એટલે આજે વેરિફિકેશન પ્રોસેસ ચાલુ છે, એટલે અમે બનતો પ્રયત્ન કરીશું કે વહેલામાં વહેલું.
આજ રોજ ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન AGSU દ્વારા, એજીએસયુના કાર્યકર્તા દ્વારા મેન બિલ્ડિંગ ખાતે જે ઇન્ટર સેમ થ્રીનું ઇન્ટરનલનું જે રિઝલ્ટ છે, સાઠ દિવસ થઈ ગયા હોવા છતાં હજુ એમનું જે રિઝલ્ટ જાહેર નથી કર્યું. જે મિડ સેમનું જે રિઝલ્ટ છે જાહેર નથી થયું. ચાર પેપર ગતા રહ્યા પરંતુ તેનું રિઝલ્ટ જાહેર નથી થયું. છોકરાઓ બહુ મૂંઝવણમાં છે. એમના કોલ પર કોલ આવી રહ્યા છે કે રિઝલ્ટ ક્યારે જાહેર થશે. ચાર દિવસ થયા, ચાર પેપર થઈ ગયા છે. ચાર પેપર થયા પછી હજુ બી એવું કહે છે કે જો ચોવીસ કલાકની અંદર રિઝલ્ટ જાહેર થઈ જાય, જેટલા પેપર બાકી છે અમે એમાં સ્કોર કરી શકીએ. જો હજુ બી એ લોકોએ રિઝલ્ટ જાહેર નથી કર્યું. આજ રોજ જે કે જે નવા ડીન બન્યા છે જે કે પાંડ્યા સર, એમને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી કે વહેલીમાં વહેલી તકે જે ઇન્ટરનલનું રિઝલ્ટ છે જાહેર કરવામાં આવે અને એમની એમના દ્વારા જે પોઝિટિવ રિસ્પોન્સ આપવામાં આવે છે કે બનતી કોશિશ કરે છે કે જલ્દીમાં જલ્દી એ રિઝલ્ટ જાહેર કરી દે.
આજરોજ ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તા દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના પ્રોફેસર ડીન જે કે પંડ્યા સરને રજૂઆત કરવામાં આવી છે કે સેમ થ્રી ઇન્ટરનલનું રિઝલ્ટ ડિક્લેર કરવા બાબતે. યુનિવર્સિટીનો નિયમ છે કે પિસ્તાળીસ દિવસની અંદર રિઝલ્ટ ડિક્લેર થઈ જવું જોઈએ, ત્યાર છતાં સાઠ દિવસની ઉપરાંત થઈ ચૂક્યા છે. એસવાય બીકોમ એક્સટર્નલની એક્ઝામના ચાર પેપર થઈ ગયા છે તો બી ઇન્ટરનલ રિઝલ્ટ આવ્યું નથી. વિદ્યાર્થીઓની મૂંઝવણમાં છે અને વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સ કયા પેપરમાં સ્કોર કરવાના અને કેવા માર્ક્સથી આગળ પ્રિપરેશન થાય એ બધા માટે વિદ્યાર્થીઓના કોલ્સ અને મેસેજ આવે છે. તેથી ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયનના કાર્યકર્તા દ્વારા આજે પ્રોફેસર જે કે પંડ્યા સરને રજૂઆત કરવામાં આવી છે.